જય માતાજી મિત્રો, આજ તો હર હરમાં અમે નીકળી જરા ક્ષેત્રમાં, કેમ કે બાજરી કાઢવા ઠેસર આવતું હતું. ક્ષેત્રમાં જઈને જોયું તો અમે ઠેસર આવીને ઊભું રહેલું હતું અને અમારા ભા દાઢે કરતા હતા. પછી અમે નીકળી ગયા ઠેસર જવા, કીધું બંધ જમ ઊભું છે, જા જજે, એ તો પછી ખબર પડે કે બધા તો આપણી રાહ જોઈને ઊભા હતા. એને જઈને આપણે આ બાજરી નોખવા બદલે મેણી પતરી નાખ્યું, ચીડિયું આપણે ડૂરું આવે એના બદલે મેણી પતરી નાખ્યું, ચમ કે છેલ્લે હાવરવું ના પડે. અને આપણે જે કહણાને ઢગો કર્યો તો એ રહ્યો છે. પછી મજૂરી આવીને ઠેસર ચાલુ થઈ ગયું. મારા પપ્પા સડી જાય ઠેસર ઉપર ને બીજે મજૂરી તગારાને ટોપલા ભરી ભરી એને આલ્યું. અને આ બાજુ મારા ભાઈ બાજરીને તગારા લેતો, કીધું થાક લાગ્યો હશે, થોડો ટેકો કરાવવા જા આજે. અને આજે આપણે મેણિયું પતર્યું હતું, અહીંયા ડૂરું નીકળતું હતું. તમે જો આપણે છેલ્લે હાવરવું ના પડે એના બદલે. અને આ બાજરીને ઢગો છે અને અમારે આ શેઠ આરામ કરી રહ્યા છે. પછી મેં બાજરીને તગારા લેવાનું ચાલુ કરી દીધું હતું. બાજરી નીકળી રહી એટલે હવે શાંતિ થઈ ગઈ. અમારા પપ્પા ઉતરી જાય ઠેસરથી નેસે ને ઠેસરવાળા અમારે કાકો ઠેસર લઈને નીકળી જાય બીજી જગ્યાએ જવા ભલે. અને તમે આ ફુવારું જો, ફુવારાની શી હાલત થઈ ગઈ છે, ફુવારો ગતું દેખાતું તો છે જ નહીં. આ જુઓ તમે, એકલી શેપોટ ફુવારા માથે જ જોણે આવી હોય ને એવું લાગે છે.
क्या बात कर रहे हैं?
અને તમે આ શેઠો જુઓ, જોણે ફિલ્ટર ના લગાવ્યું હોય એવો શેઠો દેખાય છે, જોણે મેકઅપ કર્યો હોય એવું. બાજરી કઢાઈ છે, કીધું એક વિડીયો ઉતારવા છે. વિડીયો સારો લાગે ને તો કમેન્ટ કરીને જણાવજો કે કેવો વિડીયો છે.
Wow! Beautiful!
છેલ્લે આ ડૂરું હતું તો એ કીધું હવે ભરીને વાળી કરી નાખવું છે, તો અમે ડૂરું ભરાઈ નાખ્યું અને પછી નીકળી જાય ઘેર જવા બદલે. જય માતાજી મિત્રો, તો હવે આપણે મળીશું નવા વ્લોગમાં.